SURAT ના વરાછા પોલીસ સ્ટેશનના લોકઅપમાં એક આરોપીએ ટોયલેટની બારીના સળિયા સાથે શર્ટ બાંધી ગળે ફાંસો ખાઈ લીધો હતો. પિસ્તાળીસ વર્ષીય મૃતક યુવકે પોતાની પુત્રી સાથે જ દુષ્કર્મ ગુજાર્યું હતું. મૃતક વિરુદ્ધ પોસ્કો અને બળાત્કારની કલમ હેઠળ પોલીસે ધરપકડ કરી હતી. પોલીસે લાશને પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. SURAT માં POLICE કસ્ટડીમાં આરોપીના મોતની ઘટના સામે આવી છે. વરાછા પોલીસ સ્ટેશનના લોકઅપમાં આરોપીએ પોતાના શર્ટથી ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. ઘટના બનતા POLICE દોડતી થઈ છે. જોકે ઘટનાને પગલે એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક વરાછા પોલીસ સ્ટેશન પહોંચી હતી અને પોલીસે લાશને પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. ડીસીપી આલોક કુમારે જણાવ્યું કે આજે વરાછા પોલીસ સ્ટેશનમાં દુઃખદ ઘટના બની છે, જેમાં એક પોક્સોનો અનેક કલમ ત્રણસો છોતેર રેપનો આરોપી છે અને તેણે પોતાના ગળામાં ફાંસો લગાવી આપઘાત કરી લીધો છે. આરોપી પર દીકરીના રેપ અને પોક્સોની ફરિયાદ નોંધવામાં આવી છે. આરોપીની પૂછપરછ અમે કરી રહ્યા હતા. સરકારી પંચોની સાથે સાથે તેની ધરપકડની પ્રોસેસ કરી રહ્યા હતા. તે દરમિયાન આરોપી બાથરૂમમાં ગયો અને બાથરૂમની જાળી સાથે પોતાના શર્ટથી ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. અમે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડ્યો છે. આ મામલે આગળની વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
आज वराछा पुलिस स्टेशन में एक दुखद घटना हुई है, जिसमें एक आरोपी जो कि पॉक्सो का आरोपी और तीन सौ छिहत्तर का रेप का आरोपी है, उसने अपने आप को गले में फांसी लगाकर अपनी जान ले ली है। ये आरोपी वराछा का रहने वाला है और इसके ऊपर अपनी बेटी के साथ तीन सौ छिहत्तर यानी रेप और पॉक्सो के जो सेक्सुअल ऑफेंस है उसका उसका ये आरोपी है। आरोपी की पूछ परछ हम कर रहे थे और सरकारी पंचों के साथ साथ हम इसका अरेस्ट का प्रोसीजर कर रहे थे। उसी दौरान इसने ये बाथरूम में गए और बाथरूम में अपनी शर्ट के साथ जाली में लगा के अपने आप की जान ले ली और इस पर बॉडी को हमने पोस्टमार्टम के लिए भेजा हुआ है और इस पर इंक्वेस्ट जो प्रॉपर प्रोसीजर होगा उसके तरीके से होगा। हम इस पर ऑनरेबल सुप्रीम कोर्ट गाइडलाइंस और एन एच आर सी की जो गाइडलाइंस है उस पर हम आगे कार्रवाई कर रहे हैं और आगे हम इसको जानकारी आपको देते रहेंगे।